નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં ભીંડાની ખેતી થઈ રહી છે. અને ભીંડાની ખેતી આજે આમ જોવા જઈએ તો આ મોસમ, ખાસ કરીને જે અત્યારે ગરમીની મોસમ હોય તો ત્યારે ભીંડા કાઢવા એટલે ખરેખર ખૂબ મુશ્કેલ હોય છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ ભીંડાના ખેતરની અંદર એવી રીતે શું ટ્રીટમેન્ટ કરી કે અત્યારે પણ ઉત્પાદન સતત ચાલી રહ્યું છે. તો સૌપ્રથમ તમારું નામ આપજો, જણાવજો, શું નામ છે?
મારું નામ જિજ્ઞેશભાઈ વિનોદભાઈ ચૌધરી.
જિજ્ઞેશભાઈ વિનોદભાઈ ચૌધરી.
હમ.
ગામ કયું તમારું?
ગળત.
ગળત, એટલે કયો તાલુકો?
ડોલવણ, જિલ્લો તાપી.
ડોલવણ અને જિલ્લો તાપી. ઓકે, તો તમે ભીંડાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આમ બહુ વખતની કરતા હે, 10 15એક વર્ષ ઉપર થઈ ગયા.
15એક વર્ષ જેવા થઈ ગયા.
ઉપર થઈ ગયા, હા.
અચ્છા, મતલબ કદાચ તમે નાના હતા ત્યારથી જ ખેતી ચાલતી જ છે, બરાબર ને?
ત્યારથી ચાલુ છે મારું.
હા, તો દર વર્ષે અલગ અલગ ભીંડાનું બિયારણ કરો કે પછી કેવું?
અલગ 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 અલગ.
અલગ અલગ.
હમ.
તો આ વર્ષે કયો ભીંડાનું બિયારણ નાખ્યું તમે?
ડૉક્ટર 99.
ડૉક્ટર 99.
હમ.
અરે વાહ, મતલબ ભીંડામાં પણ ડૉક્ટર આવે ખરા. <laughs> તો હવે તમારું જ જેવું જ બિયારણ કોઈ બીજાએ બનાવ્યું ખરું આપણા આસપાસમાં ખેતરમાં?
આસપાસમાં ટચમાં એ નથી મને કંઈ ખ્યાલમાં.
અચ્છા, ભીંડા કયા રોપ્યા એ ખબર નથી, પણ બીજા પણ ભીંડાની ખેતી તો કરતા જ હશે ને?
હા, કરે કરે કરે.
આસપાસમાં તમારા બધા જ ખેડૂતો ખેતી કરે આ ભીંડાની કે પછી કેવું એમ?
ભીંડાની કરે ને અમુક અમુક કરે.
તમારી જાણકારી હિસાબે કરે છે ખેતી.
કરે.
તો એમની ખેતી અને તમારી ખેતીમાં શું તફાવત છે અત્યારે એ જણાવો પહેલાં તો.
એમની ખેતીમાં ને મારી ખેતીમાં જો હવે ભીંડામાં ફૂડકી નહીં મળે.
અચ્છા
હા, ને કોઈ જાતની કોઈ બીમારી એવી કોઈ દેખાતી નથી હવે.
અચ્છા,
અને હમણાં જે બનાવે તો ફોડકી ને મધરી ને એ બધું આવી જાય તો હું મારા મારા છોડમાં જો ભીંડામાં ફૂલી રહી એમ.
મતલબ ફોડકી મતલબ શું થાય એમાં? અચ્છા, જે અંદર ફૂલ્લી નીકળી આવે પછી એનું શું થાય?
હમ. હા, ફૂલી નીકળી આવે. એ તો કઈ નહીં, પછી એ રફ જ રહે વળી. બે નંબરમાં માર્કેટમાં વેલ્યુ નહીં મળે એનું, બીજું કંઈ નહીં, ફેંકી દેવું પડે.
હા, એટલે માર્કેટમાં એને નહીં લેવાય, ફેંકી જ દેવું પડે. બરાબર, આવા પ્રોબ્લેમ આજે ઘણા બધા લોકોને આવે છે.
ઘણા બધામાં છે, ઘણામાં છે.
બરાબર, બીજું શું તફાવત દેખાય એ લોકોનો? મતલબ અત્યારે આ લાગ અત્યારે તમારું કેટલું ઉત્પાદન આવે?
લાગમાં હવે મારું ઉત્પાદન લગભગ મેં છે ને 7 મણું, એટલે મતલબ 150 કિલોની આજુબાજુ કાઢતો છું હવે.
150 કિલોના આસપાસ તમે કાઢો છો, બરાબર છે.
હા,
અને બીજાનું અત્યારે ઉત્પાદન કેટલું આવતું હશે?
બીજાનું તો હવે આવે પણ આટલું બધું નથી આવતું મતલબમાં.
અચ્છા, આ ભીંડાના કેટલો સમય થયો કે રોપ્યા અને?
હમ. એ રોઈપા એના જો જાન્યુઆરીમાંથી તોડતો છું, એટલે તેના આગળથી, હા, ડિસેમ્બરમાં, નવેમ્બરની એન્ડમાં રોઈપા મતલબ.
અચ્છા અચ્છા, નવેમ્બરની એન્ડમાં રોપ્યા અને જાન્યુઆરીથી ચાલુ થઈ ગયું.
હમ. રોઈપા. હમ.
અને અત્યારે હાલમાં તોડ કેટલી થઈ ગઈ ટોટલ?
ટોટલ 30 તોડી ઉપર થઈ ગઈ. હમ, 30 વીણી થઈ ગઈ.
30 વીણી થઈ ગઈ. હવે 30 વીણીમાં એવરેજ કેટલું ઉત્પાદન આવી રહ્યું છે?
30 વીણીમાં મારે આમ ગણવા જાય તો 5, 6, 7 મણ સુધી કાઢ્યા, 7, 7.5 મણ.
અચ્છા, 7 મણ સુધી નીકળી ગયા.
હમ, નીકળી ગયા.
કેટલું બિયારણ આમાં રોપેલું?
1 કિલો.
1 કિલો.
1 કિલો.
બરાબર, તો 1 કિલો બિયારણની અંદર વધારેમાં વધારે હાઈએસ્ટ કેટલું નીકળેલું?
7.5 સુધી કાઢલા છે, 7.5 મણ મણ.
7.5 મણ સુધી ઉત્પાદન તમે લીધું.
હમ. 150 કેજી.
બરાબર ને?
હમ.
તો મને એ જણાવો કે આમાં આટલું સારું ઉત્પાદન આવી રહ્યું છે અને રેગ્યુલર આવી રહ્યું છે, તો એવું તો શું ટ્રીટમેન્ટ કરી એની માહિતી આપો થોડી.
હમ. હા, આ દવા આ સ્ટીમરીચ.
સ્ટીમરીચ. હા.
એનપીકે.
હા.
આ એનપીકે ને બાયો.
એનપીકે છે, બાયો 99 છે, સેત છે.
હમ. હમ. રેપઅપ.
અચ્છા, આનો ઉપયોગ તમે રેગ્યુલર આ ખેતરની અંદર કર્યો. કેટલી વાર છાંટ્યું?
કર્યો. આ છંટકાવ તો હવે બહુ આઈડિયા તો નહીં મળે, પણ પાણી પાવીને નાખ્યા જ કરે.
છંટકાવ કેટલી વાર થયા? અંદાજે કેટલા કેટલા દિવસે કરતા?
10 10 દસેક દિવસે.
10 દિવસના અંતરે તમે છંટકાવ કરતા.
હમ. છંટકાવ કરતા, હા.
અને જમીનમાં કેટલી વખત આપ્યું?
જમીનમાં પાણી હાથે છોડી દેમ.
એ કેટલી વખત આપ્યું હશે અંદાજે?
દર પાણીએ.
દર પાણીએ?
હા, દર પાણીએ.
પાણી કેટલા દિવસના અંતરે આપો?
મૂકવા જેવું થાય એટલે અઠવાડિયે 10 દિવસમાં મૂકી દઈએ અમે.
અચ્છા, એટલે 10 દિવસે ડ્રિન્ચિંગ બી કરતા અને 10 દિવસે છંટકાવ પણ કરતા.
ડ્રિન્ચિંગ બી કરી દઈએ. છંટકાવ બી.
અને આ 1 કિલો જે બિયારણ છે એની અંદર 7 મણ સુધી આવ્યું છે.
હા.
અત્યારે હાલમાં કેટલા દિવસ પહેલા તોડ્યા ભીંડા?
આજે જ તોડ્યા. આજે જ તોડ્યા.
આજે જ તોડ્યા? અચ્છા, તો આજનું ઉત્પાદન કેટલું થયું?
આજે જ વારો હતો. આજે 101 મણ હે કે 101 મણ.
6 મણ. બરાબર, 6 મણથી વધારે છે.
હા, 6 મણ ઉપર હે. હમ.
મતલબ કે આજે પણ 6 મણ સુધી ઉત્પાદન આવી રહ્યું છે અને ભીંડા તોડવાના ચાલુ થયા અને 2 મહિના થઈ ગયા.
આવી રહ્યું છે. થઈ ગયા.
તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે બાયોફિટ પ્રોડક્ટનું, જે netsurf કંપનીની પ્રોડક્ટ છે.
પ્રોડક્ટમાં.
તો ચલો, આ તો તમે ટ્રીટમેન્ટ કરી અને રિઝલ્ટ આજે સારું દેખાય છે આપણા ખેતરની અંદર. હવે તમારી સાથે જ રોપ્યા હોય એમની હાલત અત્યારે કેવી છે?
એના તો હવે એન્ડ પર જ છે બધાના.
મતલબ એન્ડ ઉપર એટલે?
પતવા જ આવેલા છે હવે.
હા, પૂરા થઈ ગયા એમ?
હા, પતવા જ આવેલા છે.
મતલબ પતવા આવવાના છે.
હમ.
હજી આ ભીંડાનું ખેતર કેટલા સમય સુધી ચાલશે એવું લાગે?
હજુ તો મારા બે એક મહિનો ઉપર મે વેકેશન તો ખેંચી જશે.
મે વેકેશન એટલે હજી તો એપ્રિલ આવવાનો બાકી, માર્ચ ચાલે છે, એટલે બીજા 2 થી 2.5 મહિના ચાલશે એમ?
ખેંચી જશે આરામથી. બાકી. હા, ચાલશે.
અચ્છા, પાણીની સગવડ રહી તો બરાબર છે.
પાણીની સગવડ રહી તો. હમ.
અને પાણીની સગવડ તો હશે જ મારા ખ્યાલથી, છે કે કેવું છે?
તો હવે ડીમો થોડું લખેલું છે પણ ચાલે હવે.
અચ્છા, મતલબ તો પણ 2 મહિના સુધી ખેંચી કાઢશો.
ખેંચી જાય, ખેંચી જાય આરામ.